કર્મચારીઓ ત્યાં પહોંચી ગયા હતા અને દરવાજો ખોલ્યો હતો અને પછી પોલીસ કર્મચારીઓના હોશ ઉડી ગયા હોવાનું જોવા મળ્યું હતું. જુઓ શું છે સાચી હકીકત આ અહેવાલમાં.
ભાગલપુરમાં 12મી ઓગસ્ટની રાત્રે કોન્સ્ટેબલ નીતુના 38 નંબરના ક્વાર્ટરમાં પાંચ મૃતદેહ મળી આવ્યા હતા. વાસ્તવમાં કોન્સ્ટેબલ નીતુના બે માસૂમ બાળકો નીતુની સાસુનું ગળું કાપેલું મળી આવ્યું હતું. એટલું જ નહીં, નીતુના પતિ પંકજની લાશ વરંડાના દરવાજા સાથે લટકેલી હતી. પંકજે સુસાઇડ નોટમાં મહિલાના ગેરકાયદેસર સંબંધનો ઉલ્લેખ કર્યો છે. સુસાઇડ not મુજબ બંને વચ્ચે સતત ઝઘડા થતા હતા અને ઝઘડાનું કારણ પતિ પત્ની વચ્ચે હતું. આખરે તે કોણ છે, આ પણ એક મોટો પ્રશ્ન છે. નીતુએ પોતે જ બંને બાળકોનું ગળું કાપીને હત્યા કરી, સાસુ સસરાની હત્યા કરી. પછી ગુસ્સામાં પંકજે નીતુની ઘાતકી હત્યા કરી અને પછી સુસાઇડ not લખીને ફાંસી લગાવી. પોલીસ દ્વારા કોન્સ્ટેબલ નીતુનો પણ ફોન પણ સ્કેન કરાઈ રહ્યું છે. ડીઆઈજી સમગ્ર મામલાની દેખરેખ રાખી રહ્યા છે. એફએસએલની ટીમે ઘટના સ્થળે બે વખત તપાસ કરી છે. આ બધા વચ્ચે સૌથી મોટો સવાલ એ છે કે બંને વચ્ચે રોજ ઝઘડો થતો હતો, તો 12મી તારીખે આટલી મોટી ઘટના બની ત્યારે પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓએ સમાધાન કરાવવાની કોશિશ કેમ ન કરી? અને આખરે સૌથી મોટો સવાલ એ છે કે નીતુના કોની સાથે ગેરકાયદેસર સંબંધ હતા, તે કોણ છે આટલી મોટી ઘટનાનું કારણ?
तो होते रहता है कुछ ना कुछ। तो आज सुबह में हुआ, शाम को खाना लेकर दी।
सुसाइड नोट भी मिला है, उसमें लिखा गया है कि अवैध संबंध
तो सुसाइड नोट में अब पति क्या लिखे और इनमें क्या अनबन है, हम लोग तो पुलिस वाले हम लोग देखते घर घर भी करने का फुर्सत फोन नहीं मिल पाता है।
क्या मांग करेंगे आप?
जी, हम मांग करते हैं अधिकारी से कि अच्छी से जांच हो इसका, सीबीआई जो भी इसमें अच्छा पदाधिकारी की हाथ होना चाहिए इसमें जांच में, और बारीकी से जांच हो।
क्या मांग होगी अधिकारी?
हाँ, बस हम उन्हीं पर हम विश्वास करते हैं।
क्या नाम?
अभी इन लोगों को पहले सर्विस से पहले कुछ हुआ था तो अपना शादी रजामंदी से कर लिए इन लोग, हम लोग में विरोध नहीं।
हाँ,
अब जी अपने से अब तो बच्चा आजकल का तो पूछना नहीं है, विरोध कीजिए।
लव मैरिज शादी हुई।
સવારે મૃતદેહ મળ્યા બાદ ડીઆઈજી, એસપી, એફએસએલની ટીમ અને ડોગ સ્ક્વોડની ટીમે ઘટના સ્થળે પહોંચી તપાસ કરી હતી. નીતુના પરિવારના સભ્યો સમસ્તીપુરથી પહોંચ્યા અને પાંચે મૃતદેહોનું પોસ્ટમોર્ટમ જવાહરલાલ નહેરુ મેડિકલ કોલેજમાં કરવામાં